નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમય ન્યૂઝ 24x7 અને હું છું ભાવિકા વ્યાસ. જેતપુર રોજગારી મામલે સ્થાનિક કારીગરોનો ડાઇંગ અને પ્રિન્ટિંગ એસોસિએશનની ઓફિસે હોબાળો. પ્રમુખને મૌખિક રજૂઆત કરી પરપ્રાંતીય મજૂરોને બદલે સ્થાનિક મજૂરોને રોજગાર આપવા માંગ. જેતપુર ઔદ્યોગિક શહેર જેતપુરમાં કારખાનેદારો સ્થાનિક કારીગરોને કામ ના આપી પરપ્રાંતિયોને કામ આપવા સામે રોષભરી રેલી કાઢવામાં આવી છે અને સૂત્રોચ્ચાર કરી ડાઇંગ એસોસિએશનને કચેરીને કામ આપવાની ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. 8 દિવસમાં જ રોજગારીનો પ્રશ્ન હલ નહીં થાય તો મામલતદાર કચેરીએ આત્મવિલોપન કરવાની ચીમકી પણ આપી હતી. Reporter Karan Solanki, Samay news, Jetpur.
મોટું છે અને લાખો કારીગરની રોજીરોટી અહીંયા છે. આજે બહારના બિહારી આવી અને આ ગુજરાતીની રોજીરોટી ઉપર પાટું માર્યું છે અને આ કારખાનાવાળા ગુજરાતીના કામે નથી કહેતા. આજે બિચારા ટિફિન લઈને દરરોજ ઘેરે વયા જાય છે અને નાના નાના જે બાળ મજૂરો છે એવા પણ રાખ્યા છે. અને તમે જોવ તો આ લોકો બિચારા એમનેમ ઘરે વહી જાય છે અને કેટલા સમયથી આ લોકોની રોજીરોટી નથી. લોકડાઉન ખુલ્યું ત્યારથી આ લોકો એમનેમ છે અને કેટલાય જેતપુરની અંદર કેટલા પણ બે કંટારી અને રોજીરોટી નથી એના હિસાબે આત્મહત્યા કરી છે. અને મને એવું દેખાય છે કે આજે આ મજૂરની વારે હું આવી છું અને પ્રમુખને મળી લઉં. જો આવનાર સમયની અંદર આવું ને આવું રહે તો આ લોકો આત્મહત્યા કરશે અને બાયડી છોકરાએ પણ આત્મહત્યા કરશે, કારણ કે રોજીરોટી કાંઈ નથી, ટિફિન એમનેમ લઈને જાય છે. તો આ ધારાસભ્યને ડાઈંગ એસોસિએશનને કાંઈક પણ સમજવું જોઈએ. અને જો આ લોકો આટલો અમે આવેદનપત્ર આપીએ છીએ, એટલી રજૂઆત કરીએ છીએ, છતાંય ડાઈંગ એસોસિએશન નહીં સમજે તો અમે આવનાર દિવસોમાં ધરણા કરશું અને ડાઈંગ એસોસિએશનની સામે ધરણા કરી અને ઉપવાસ આંદોલન કરશું.
શું પ્રોબ્લેમ છે તમને?
અમારે આ પ્રોબ્લેમ છે, કોઈ કારીગરને કામ ધંધા મળતા નથી, બધા બિહારીને લઈ જાય છે કામે. અને આ લોકડાઉનથી તેદુનું કોઈને કાંઈ મળતું નથી કામ ધંધા, અને બધા હેરાન છે. બિચારા ગુજરાતી ભાડા બગાડી બગાડીને પાંચ પીપળાથી, કેડલાથી, ધોરાજીથી આવે, એને કોઈને કામ મળતું નથી.
હા, ગોંડલથી.
અને બધા એના બિહારીને જ લઈ જાય છે. છોકરા હોય નાના નાના એને રાખે, પણ અહીંના બિચારા ગુજરાતીને કોઈ નથી લઈ જતા.
ગુજરાતીને કામે લઈ જતા નથી, બિહારીને શેઠ લઈ જાય છે, બરાબર. પણ ધંધો જૂનો કેનો હે? આનો હે જૂનો ધંધો પ્રિન્ટનો કેનો છે? ગુજરાતીનો જ છે, બિહારનો નથી. ત્યાં કારખાના છે નહીં બિહારમાં, તો એ લોકોને અહીંયા શું છે એમ? ત્યાં ખાવાના ફાફા, એનો મતલબ આ બિચારા બીજા તો હેરાન થાય ને મજૂરને બિચારાને કેવી તકલીફ છે એ ખબર છે કોઈને? ઘરમાં કોઈને ખાવાના પૈસા નથી, એટલે ખાધા વગરના ભૂલ જાય. રેન બસેરામાં જોવો તમે, હાલો દેખાડું, રેન બસેરામાં ભૂલ જાય છે. કોઈ ભાઈ બિચારા ભાઈ ખાવાના પૈસા નથી, પણ શું કામ એને?
ટિફિન એમનેમ બિચારા વહી જાય છે ટિફિન.
પણ એની પાસે શું છે? એની પાસે કાંઈ છે નહીં, એવો વિકલ્પ નથી. કારખાના સિવાયનો બીજો ધંધો આવડતો નથી, અને એ કારખાનાનો ધંધો એ બિહારે લઈ લીધો. અને એ લોકો આ લોકોને કંઈક પગલાં લેવા જોઈએ ને, આમ એસોસિએશનને લેવા જોઈએ કે ભાઈ આ લોકોનું શું કરવું, મજૂરને મારે શું કરવાનું?
આજે આ
ન ભૂતો ન ભવિષ્યતિ, હંમેશા રહો સમયની સાથે. ગુજરાતના દરેક ખૂણાની ખબરો અમે તમારી સુધી પહોંચાડીશું. ગુજરાતની તમામ ખબરો જાણવા માટે અમારી news ચેનલ Samay News 24x7ને હમણાં જ સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઇક કરો અને હા, બેલ આઇકન દબાવવાનું તો ભૂલતા જ નહીં.